સમગ્ર ગુજરાતમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થયું છે, ત્યારે ભાવનગર જિલ્લાનું પણ પરિણામ જાહેર થયું હતું. ભાવનગર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળ્યો હતો. ભાવનગર શહેરમાં સરદારનગર ગુરુકુળમાં સામાન્ય પ્રવાહના વિદ્યાર્થીઓ સારા એવા પર્સન્ટાઇલ માર્ક લાવવાને પગલે શિક્ષકો દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જો કે ભાવનગર જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ બોતેર ટકા અને સામાન્ય પ્રવાહનું પરિણામ પંચાણું પોઈન્ટ ચોપન ટકા આવ્યું છે, જેને લઈને વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળતી હતી.
એકાઉન્ટમાં છન્નું આવ્યા અને બાકી ત્રાણું ટકા આવ્યા, નવ્વાણું પંચાણું.
બોલો ભારત માતા કી.
હાથ દુખે.
મારું નામ કુકરેજા દ્રષ્ટિ મહેશભાઈ. હું હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરું છું, ધોરણ બારમાં છું. અત્યારે મારું બોર્ડનું રિઝલ્ટ આવ્યું છે અને મારું રિઝલ્ટ બહુ બહુ જ સારું આવ્યું છે અને એ એનો આખો ફાળો મારા સ્કૂલ ટીચર્સને જાય છે અને મારા પેરેન્ટ્સને જાય છે, કારણ કે સ્કૂલ ટીચર્સે એટલી મહેનત કરાવી કે રોજની ડેલી ટેસ્ટ લ્યો છો, રાઉન્ડ્સ લ્યો છો અને એટલી અમને પ્રિપેર કરાવ્યા કે અમને પરીક્ષાથી ગભરાતા નહોતા અને એટલા પેરેન્ટ્સે પણ સપોર્ટ કર્યો છે. મારા પપ્પા બિઝનેસ કરે છે, એમને થોડીક મેન્ટલ એની છે કે થોડીક બીમારી પણ હતી અને છતાં પણ મેં એટલું જ વિચાર્યું કે મારે આગળ જવું છે અને મારા આખો સપોર્ટ મારા સ્કૂલ ટીચર્સ અને મારા પેરેન્ટ્સ. બસ એટલું જ કહેવું છે કે.
મારું નામ નીલ જોશી. મારે નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે. હું સ્વામિનારાયણ ગુરુકુળમાંથી ભણ્યો છું. અહીંયા બધા ટીચર્સને લીધે મને એટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. અહીંયાનું અમારા પરમ પૂજ્ય સ્વામીજી અમને સતત ધ્યાન દોરતા હતા અને એમના નિર્દેશકમાં જ તે અમે લોકો એટલા સારા પર્સન્ટેજ લાવી શક્યા છે. એમના સતત માર્ગદર્શનથી અને અમારા પ્રિન્સિપલ શ્રી નીતા મેમ અને અમારા બધા ટીચર્સના સહકારથી, સહયોગથી અમે એટલી ઊંચી પદવી ઉપર અને સારા પર્સન્ટેજ હાંસિલ કરી શક્યા છે.
મારું નામ ક્રિનલ છે. મારા પપ્પા બિઝનેસ કરે છે. મેં ninety five point six percentage મેળવ્યા છે અને આ બધા માટે હું પહેલાં તો ટીચિંગ સ્ટાફનો અને પ્રિન્સિપલનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમના મદદથી, એમના સપોર્ટથી, કોઓપરેશનથી જ તે મેં આ સિદ્ધિ હાંસલ કરી છે. સો એમનો ખૂબ ખૂબ આભાર અને મારા પ્લસ મારા પેરેન્ટ્સ અને એને એમને પણ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, તો એનો હું ખૂબ આભાર માનવા માગું.
મારું નામ શુક્લ નીતા છે. શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. આજરોજ ગુજરાત બોર્ડનું જે પરિણામ આવ્યું, સામાન્ય પ્રવાહની વાત કરું છું તો સામાન્ય પ્રવાહના પરિણામમાં ભાવનગર જિલ્લામાં ચારસો ને તેર જણા એ વન ગ્રેડમાં છે. એમાંથી શ્રી સ્વામિનારાયણ હાઈસ્કૂલના ચોસઠ વિદ્યાર્થીઓ છે કે જેણે એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલ છે અને એ ટુ ગ્રેડમાં એકસો ને છપ્પન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલ છે. અને અમુક જુદા જુદા વિષયની વાત કરીએ તો એસપીસીસી, ઇકો, ઓસી, એકાઉન્ટ, આ બધા વિષયની વાત કરીએ તો એમાં સોમાંથી સો ગુણ પ્રાપ્ત કરનાર અઢાર વિદ્યાર્થીઓ છે.